સમગ્ર વાલ્મીકી સમાજનું સામાજિક અને શૈક્ષણિક સ્તર સુધારવા માટે પૂજનીય ગંગાબા પરિવાર ચિમનભાઈ સોલંકી તરફથી ભૂમિદાન કરાયું. ખંભાતના કોડવા ગામ મુકામે પૂજનીય હડકબાઈના ગામ કોડવામાં ધમ્મચક્ર પંચશીલ ગરબા પાંચમું નોરતુંનું ખૂબ જ સરસ આયોજન રહ્યું, જેમાં શ્રદ્ધાના પર્વમાં અંધશ્રદ્ધાને દૂર કરી શૈક્ષણિકતાને પ્રાધાન્ય આપી સમસ્ત વાલ્મીકી સમાજ દ્વારા કોડવા ગામમાં રાખેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પૂજનીય ગંગાબા આશોદરવાળા પરિવારનો આભાર માનું છું, જેમના પુત્ર ચિમનભાઈ સોલંકીનો આખો સમાજ ખૂબ જ ઋણી છે, કારણ કે શૈક્ષણિક દાન એ મોટામાં મોટું દાન છે અને તેમાં પણ ભૂમિદાન એટલે કે આખા ચરોતર પરગણાનું મોટામાં મોટું દાન આસોદર ગામના વતની ચિમનભાઈ સોલંકી અને પૂજનીય ગંગાબાના પરિવારજનોને ફાળે જાય છે. આખો સમાજ આશોદરના ચિમનભાઈ સોલંકીનો ઋણી રહેશે.
નમસ્કાર, જય ભીમ, નમો બુદ્ધાય. અત્રે બિરાજેલ તમામ મહાનુભાવોને મારા જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. આપણે એક શૈક્ષણિક બાબતની વાત કરવા જઈ રહ્યો છું. છેલ્લા ઘણા દિવસથી મેં એક મેસેજ ફરતો કરેલો છે કે શૈક્ષણિક સંકુલ વાલ્મીકી સમાજનું આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ નથી ઇંગ્લિશ મીડિયમ, એટલે એની માટે મેં એક વીઘું અથવા એનાથી બે વીઘું કે દોઢ વીઘું જમીન માંગેલી છે દાન માટે. જો આટલામાંથી કોઈ પણ એવો વિરલો હોય વાલ્મીકી સમાજમાં, તો અમે જે અમારી સંસ્થા છે Rudraksh education and charitable trust, એ સંસ્થા વતી એની સંચાલિત એના માતૃશ્રીના નામે, પિતાશ્રીના નામે અથવા એ જે કહેશે એ નામે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અમે બનાવીશું. એટલે આટલામાંથી કોઈ પણની કદાચ તૈયારી હોય તો અત્યારે સ્ટેજ ઉપર આવીને પણ એ કહી શકે છે અથવા મને ફોન કરીને પણ કહી શકે છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત.
તો મારી જોડે ફૂલ ને ફૂલની પાંખડી જે છે, એક વીઘું હું જમીન મારા મારા મમ્મીના નામથી આપવા તૈયાર છું.
મિત્રો, જોરદાર તાળીઓ, જોરદાર તાળીઓ, કેમ કે રુદ્રાક્ષ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટને એક વીઘું આપણા એમના માતૃશ્રી ગંગાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ બનાવવા જઈ રહ્યા છે. ખૂબ જ ટૂંકા સમયની અંદર એનું ખાતમુહૂર્ત કરવામાં આવશે, તો સૌ જ્ઞાતિબંધોને પધારવા, કેમ કે ખૂબ જ આનંદની વાત છે કે આપણા સમાજની પ્રથમવાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખોલી રહ્યા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.